છત્તીસગઢના કાંકેર જિલ્લામાં નક્સલીઓ અને સુરક્ષા જવાનો વચ્ચે સામસામે ભારે ગોળીબાર થયો. આ દરમિયાન 3 મહિલાઓ સહિત કુલ 10 નક્સલીઓ માર્યા ગયા. છત્તીસગઢના ઉપ મુખ્યમંત્રી વિજય શર્માએ આ જાણકારી આપી હતી. છત્તીસગઢના પોલીસના જણાવ્યા અનુસાર ડિસ્ટ્રિક્ટ રિઝર્વ ગાર્ડ અને સ્પેશિયલ ટાસ્ક ફોર્સ દ્વારા સંયુક્ત ઓપરેશન ચલાવવામાં આવી રહ્યું છે. સુરક્ષા દળોની ટુકડી નક્સલવાદ વિરોધી ઓપરેશન માટે નીકળી હતી. આ દરમિયાન નક્સલીઓના ગઢ ગણાતા એક વિસ્તારમાં કાકોર અને ટેકમેટા ગામોમાં વહેલી સવારે નક્સલીઓ અને સુરક્ષા દળો બંને વચ્ચે સામસામે ગોળીબાર થયો હતો. આ ઓપરેશન સોમવારે રાત્રે શરૂ કરવામાં આવ્યું કે જેનો સવારે અંત આવ્યો હતો. આ ઓપરેશનમાં કુલ 10 નક્સલીઓ માર્યા ગયા હતા કે જેમાં 3 મહિલાઓનો પણ સમાવેશ. મહત્વનું છે કે છેલ્લા 15 દિવસમાં નક્સલીઓ સામે સુરક્ષા દળોની આ બીજી મોટી કાર્યવાહી. ત્યારે આ અંગે ઉપમુખ્યમંત્રી વિજય શર્માએ દાવો કર્યો હતો કે નક્સલીઓ સામેના ઓપરેશનમાં મોટી સફળતા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.